વલસાડ-ડાંગ લોકસભાની ચૂંટણીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પરિવાર સાથે વાપીમાં મતદાન કર્યું. વલસાડ-ડાંગ લોકસભા બેઠક ઉપર મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી. મતદાન મથકો પર મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ પરિવાર સાથે વાપી જ્ઞાનધામ સ્કૂલમાં મતદાન બૂથ ઉપર મતદાન કર્યું હતું. નાણામંત્રી આ વખતે પણ વલસાડ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર જંગી લીડથી જીતે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો ને વધુમાં વધુ લોકો મતદાન મથક ઉપર આવી પોતાના મત અધિકારનો ઉપયોગ કરે તેવી નાણામંત્રીએ અપીલ કરી હતી. ત્યારે વલસાડ ડાંગ બેઠક ઉપર બપોરે 3 વાગ્યા સુધીમાં સૌથી વધુ 58.05% મતદાન થયું હતું, જ્યારે બીજા ક્રમે બનાસકાંઠામાં 55.74% મતદાન થયું હતું.
આજે સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતમાં લોકશાહીનું મહાપર્વ એટલે કે મતદાનનો દિવસ છે અને સમગ્ર વલસાડમાં જે રીતે મતદાન માટે લાઈનો લાગી છે, હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ લોકશાહીના આ પર્વને ઉજવીએ અને આપણા દેશની લોકશાહી જીવંત રાખવા માટે આપણા મતદાનનો ઉપયોગ કરીએ એવી વિનંતી અને શુભેચ્છા આપું છું. આપણે જોઈ રહ્યા છે કે લોકોનો એક અદમ્ય ઉત્સાહ છે. એમના મોઢા ઉપર જે એક ઉત્સાહ દેખાય છે એ લાગે છે કે એ લોકો લોકશાહી માટે અને માનનીય મોદીજીની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે મતદાન કરી રહ્યા છે એવું લાગે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.